નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસનું પ્રકરણ ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એનું સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક જોઈશું. પહેલો દાખલો જોઈશું. નીચેની સમસ્યાઓ પરથી સુરેખ સમીકરણ યુગ્મ બનાવો અને તેનો ઉકેલ આલેખની રીતે આપણે શોધો. એટલે આનો ઉકેલ આપણે આલેખની રીતે શોધવાનો. તો એનો પહેલો દાખલો છે, ધોરણ દસના દસ વિદ્યાર્થીઓ ગણિતના કોયડાની સ્પર્ધામાં ભાગ લે છે. જો ભાગ લેનાર છોકરીઓની સંખ્યા છોકરાઓની સંખ્યા કરતાં ચાર વધારે હોય તો કેટલા છોકરાઓએ અને કેટલી છોકરીઓએ કોયડાની સ્પર્ધામાં ભાગ લીધો હશે તે શોધો. એટલે અહીંયા આપણને છોકરાઓ અને છોકરીઓની સંખ્યા શોધવાની કીધી છે કે જેમણે કોયડાની સ્પર્ધામાં ભાગ લીધો હોય. તો જે શોધવાનું કીધું હોય આપણે ધારીશું અહીંયા, એટલે કે છોકરાઓની સંખ્યા અને છોકરીઓની સંખ્યા આપણે ધારીશું. ધારો કે ધારો કે છોકરાઓની સંખ્યા એક્સ છે અને છોકરીઓની સંખ્યા સંખ્યા વાય છે. હવે આપણે જોઈએ તો છોકરાઓ એટલે કે ભાગ લેનાર છોકરીઓની સંખ્યા છોકરાઓની સંખ્યા કરતાં ચાર વધારે હતી, અને બીજું કે દસ વિદ્યાર્થીઓ ગણિતના કોયડાની સ્પર્ધામાં ભાગ લે છે, એટલે કુલ કેટલા વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો? તો કુલ દસ વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો. એટલે કે છોકરાઓ વત્તા છોકરીઓની સંખ્યા બરાબર દસ થાય. છોકરાઓની સંખ્યા એક્સ હતી અને છોકરીઓની સંખ્યા વાય, એટલે બંનેનો સરવાળો કેટલો થાય? દસ થાય. આ થયું સમીકરણ એક. એ જ પ્રમાણે બીજી કન્ડિશન એ હતી કે છોકરીઓની સંખ્યા છોકરીઓની સંખ્યા છોકરાઓની સંખ્યા કરતાં ચાર વધારે હતી, એટલે છોકરીઓની સંખ્યા અહીંયા લખીશું આપણે, છોકરીઓની સંખ્યા છોકરાઓની સંખ્યા કરતાં ચાર વધુ અથવા તો વધારે છે. એટલે છોકરીઓની સંખ્યા છોકરાઓની સંખ્યા કરતાં ચાર વધારે હતી, એટલે કે છોકરાઓની સંખ્યામાં આપણે છોકરાઓની સંખ્યા એક્સ હતી, એમાં આપણે ચાર ઉમેરીએ તો આપણને શું મળે? છોકરીઓની સંખ્યા મળે. એટલે વાય બરાબર એક્સ વત્તા ચાર થાય. અને આપણે વાયને બરાબરની આ બાજુ લાવીશું તો માટે એક્સ હતો જ, વાય આ બાજુ આવે એટલે માઇનસ વાય થશે. આ ચારને આપણે બરાબરની આ બાજુ લાવીએ એટલે માઇનસ ચાર થશે, એટલે બરાબર માઇનસ ચાર અહીંયા થશે. તો આ થઈ ગયું સમીકરણ બે. હવે આપણે આલેખની રીતે ઉકેલ શોધવાનો છે, એટલે કે આલેખની રીતનો ઉપયોગ કરીને એક્સ અને વાયની કિંમતો શોધવાની છે. તો આલેખની રીતમાં આપણે શું કરવાનું હોય? આલેખની રીતમાં જે બે સમીકરણ આપણને મળ્યા એ બંને સમીકરણના આપણે બે બે ઉકેલ શોધીશું. એટલે પહેલાં સમીકરણ એકના બે ઉકેલ શોધીશું અને પછી સમીકરણ બેના આપણે બે ઉકેલ શોધીશું. તો પહેલાં સમીકરણ એકના સમીકરણ એકના બે ઉકેલ શોધીશું. સમીકરણ એક શું હતું? એક્સ વત્તા વાય બરાબર દસ. અહીંયા ઉકેલ શોધવા માટે આપણે બે ચલમાંથી કોઈ પણ એક ચલને કર્તા બનાવીશું, એટલે કે અહીંયા વાયને કર્તા બનાવીએ માટે વાય બરાબર આ એક્સ કઈ જવાનો બરાબરની આ બાજુ એટલે ઓછા એક્સ થવાનો, તો વાય બરાબર દસ ઓછા એક્સ થશે. હવે અહીંયા એક્સની કિંમત આપણે ધારવાની અને વાયની કિંમત શોધવાની. એક્સની કિંમત આપણે આપણી રીતના ધારીશું અને એના પરથી વાયની કિંમત શોધીશું. તો એક્સની કિંમત પહેલાં આપણે ધારીશું પાંચ. તો એક્સ બરાબર જો પાંચ હોય, એક્સ બરાબર પાંચ હોય તો વાય બરાબર કેટલા મળશે? ચલો એક્સ બરાબર પાંચ અહીંયા લઈએ. એક્સ બરાબર પાંચ હોય તો વાય બરાબર, એટલે કે અહીંયા આ સમીકરણમાં આપણે એક્સની જગ્યાએ પાંચ મૂકીશું, તો વાય બરાબર દસ ઓછા એક્સની જગ્યાએ પાંચ મૂકીશું. દસ ઓછા પાંચ એટલે કેટલા મળશે? પાંચ મળશે.
એ જ પ્રમાણે એક્સની બીજી કિંમત ધારીશું આપણે, તો એક્સ બરાબર છ ધારીએ તો વાય બરાબર કેટલા મળશે? વાય બરાબર દસ ઓછા એક્સની જગ્યાએ મૂકીશું, આ સમીકરણમાં એક્સની જગ્યાએ મૂકીશું છ, એટલે દસ ઓછા છ એટલે બરાબર ચાર. હવે અહીંયા એક્સ અને વાયની કિંમત આપણે અલગ અલગ દર્શાવી દઈએ. આ એક્સ, અહીંયા વાય. પહેલામાં આપણે જ્યારે એક્સની કિંમત પાંચ ધારી તો વાયની કિંમત કેટલી મળી? પાંચ મળી. એટલે એક્સની કિંમત પાંચ હોય તો વાયની કિંમત કેટલી થાય? પાંચ થાય. એ રીતના બીજામાં એક્સની કિંમત આપણે છ ધારી ત્યારે વાયની કિંમત કેટલી મળી? ચાર, એટલે વાય બરાબર ચાર. એ જ પ્રમાણે આપણે સમીકરણ બેના આપણે બે ઉકેલ શોધીશું. એટલે અહીંયા લખીશું સમીકરણ બે, સમીકરણ બે. હવે સમીકરણ બે અહીંયા લખીએ તો સમીકરણ બે શું હતું? એક્સ ઓછા વાય બરાબર ઓછા ચાર. અહીંયા આપણે એક્સને કરતા બનાવીએ તો વાય કઈ જવાનો? બરાબરની આ બાજુ, અથવા તો આપણે વાયને કરતા બનાવીએ. વાયને કરતા બનાવીશું તો વાય આ બાજુ જશે એટલે વત્તા વાય થશે અને ચાર આવવાનો આ બાજુ એટલે એ વત્તા ચાર થશે. માટે વાય બરાબર એક્સ વત્તા ચાર થશે. હવે સમીકરણ એકની જેમ આપણે અહીંયા એક્સની કિંમત ધારીશું અને વાયની કિંમત શોધીશું. તો પહેલાં એક્સ બરાબર આપણે જીરો ધારીએ, એટલે એક્સ બરાબર જીરો લઈએ તો વાય બરાબર કેટલા મળશે? વાય બરાબર અહીંયા હવે આ સમીકરણમાં એક્સની જગ્યાએ જીરો મૂકીશું, જીરો વત્તા ચાર બરાબર ચાર. ઓકે, હવે એ જ પ્રમાણે એક્સની કિંમત આપણે હવે ધારીએ ઓછા બે, ઓછા બે ધારીએ તો વાય બરાબર શું મળશે? વાય બરાબર ઓછા બે, એટલે કે એક્સની જગ્યાએ ઓછા બે મૂકીશું, વત્તા ચાર. ઓછા બે વત્તા ચાર એટલે કેટલા થશે? બે થશે. હવે આને આપણે આ રીતના બોક્સમાં દર્શાવીશું.
અહીંયા એક્સ વાય, પહેલામાં જ્યારે આપણે એક્સ જીરો લીધો ત્યારે વાય કેટલા મળ્યા? ચાર મળ્યા. એટલે એક્સ જીરો હોય ત્યારે વાય કેટલા? ચાર થશે. એ જ પ્રમાણે એક્સ ઓછા બે હોય ત્યારે વાય કેટલા થશે? વત્તા બે. એક્સ ઓછા બે હોય ત્યારે વાય થશે વત્તા બે. હવે આપણે સમીકરણ એક અને સમીકરણ બેના જે ઉકેલ મળ્યા એને આલેખ પર દર્શાવીશું. આ થયા સમીકરણ એકના ઉકેલ અને આ થયા સમીકરણ બેના ઉકેલ. હવે આપણે આલેખ બનાવીશું. તો આ થઈ વાય અક્ષ અને આ થઈ એક્સ અક્ષ, બરાબર? અહીંયા લખીશું આ એક્સ અક્ષ અને આ વાય અક્ષ. આ જીરો, અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, બરાબર? એ રીતના આ બાજુ માઇનસ એક, ઓછા એક થશે, અહીંયા ઓછા બે, અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. એ રીતના અહીંયા ઓછા એક. હવે આપણે શું કરીશું? પહેલાં સમીકરણ એકના બિંદુઓનું નિરૂપણ કરીશું અને એના પરથી રેખા બનાવીશું. તો એક્સ પાંચ અને વાય પાંચ, એટલે આ જગ્યાએ મળશે આપણને બિંદુ, બરાબર? આ બિંદુ મળ્યું એક્સ પાંચ અને વાય પાંચ. એ રીતના એક્સ છ અને વાય ચાર, એક્સ છ અને વાય ચાર એટલે અહીંયા બિંદુ મળશે આપણને, બરાબર? તો આ બે બિંદુ મળ્યા એને આપણે જોડી દઈશું. તો હવે રેખા લંબાઈશું આપણે, બરાબર? આ રેખા થઈ, આ સમીકરણ એક થયું, બરાબર? સમીકરણ એક.
બિંદુના નામ લખવા હોય તો આપણે લખી શકીએ છીએ આ પાંચ પાંચ બિંદુ અને આ હતું છ ચાર. હવે એ જ પ્રમાણે આપણે સમીકરણ બેનું બિંદુ નિરૂપણ કરીશું. તો સમીકરણ બેમાં એક્સ જીરો વાય ચાર, એક્સ જીરો વાય ચાર, તો એક્સ જીરો અહીંયા મળશે, વાય ચાર એટલે આટલે આ જગ્યાએ બિંદુ મળશે આપણને. આ બિંદુના યામ કયા થશે? જીરો ચાર. એ જ પ્રમાણે બીજું બિંદુ ઓછા બે બે, એટલે એક્સ ઓછા બે વાય બે, એક્સ ઓછા બે વાય બે એટલે અહીંયા મળશે બિંદુ. હવે આ બે બિંદુને આપણે જોડીશું, આની રેખા બનાવીશું તો આ થયું સમીકરણ બે, એટલે કે સમીકરણ બેની રેખા થઈ. હવે આ બંને રેખાઓ એકબીજાને કઈ જગ્યાએ છેદે છે? એકબીજાને આ બિંદુએ છેદે છે, બરાબર? તો આ બિંદુના એક્સ યામ હોય એ આપણો એક્સ થશે અને વાય યામ હોય એ આપણો વાય થશે. તો એક્સ યામ શોધવો હોય તો આપણે એને એક્સ પર લંબાઈશું તો એક્સ બરાબર કેટલા મળે આપણને? ત્રણ મળે. એક્સ બરાબર ત્રણ મળે. એ જ પ્રમાણે વાય યામ શોધવું હોય તો વાય પર લંબાઈશું તો વાય યામ કેટલા? સાત મળે. તો અહીંયા લખીશું એક્સ બરાબર એક્સ બરાબર ત્રણ અને વાય બરાબર સાત, વાય બરાબર સાત. હવે એક્સ શું હતું અને વાય શું હતું? તો એક્સ હતા છોકરાઓની સંખ્યા, માટે છોકરાઓની સંખ્યા સંખ્યા ત્રણ અને છોકરીઓની સંખ્યા વાય એટલે કે સાત, અને છોકરીઓની સંખ્યા સાત છે. આ થઈ ગયો જવાબ.